વંદે ભારત ટ્રેનની સ્લીપર ક્લાસની પહેલી ઝલક સામે આવી. ભારતીય રેલવે હાલના સમયમાં નવી નવી ઊંચાઈઓ સર કરી રહી છે. ભારતીય રેલવે દ્વારા જ્યારથી વંદે ભારત ટ્રેનની શરૂઆત કરવામાં આવી છે ત્યારથી ભારતીય રેલવેને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને રેલવેમાં મુસાફરી કરતા મુસાફરોની સુવિધામાં પણ વધારો થયો છે. જોકે અત્યાર સુધી રેલવે દ્વારા ટૂંકા અંતર માટે જ વંદે ભારત ટ્રેન ચલાવવામાં આવે છે, જેમાં હાલના ફક્ત સિટિંગ ચેર કારની જ સુવિધા છે. પણ હવે ટૂંકા સમયમાં રેલવે લાંબા અંતર માટે પણ વંદે ભારત ટ્રેન ચલાવવાની તૈયારીમાં છે. માટે રેલવે દ્વારા તાજેતરમાં જ સ્લીપર ક્લાસ વંદે ભારત ટ્રેનનો વિડીયો જાહેર કરવામાં આવ્યો છે. આ ટ્રેનમાં યાત્રિકોની સુવિધા માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આ ટ્રેનમાં યાત્રા કરનાર યાત્રિકો પોતાની નૈતિક જવાબદારી સમજી આ ટ્રેનની જાળવણી કરે છે કે નહીં.